Surat cyber ક્રાઈમની ટીમે ગુજસીટોકના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. સુરતમાં સાયબર crime આચરનાર ટોળકીઓ સામે સાયબર ક્રાઇમની ટીમ તપાસ હાથ ધરી છે. એક સાયબર crime આચરતી ટોળકી સામે ગુજસી ટોક એટલે કે Gujarat Control Terrorism and Organisation Crime હેઠળ ગુનો નોંધ્યો છે. આ ગુનામાં અગાઉ કેટલાક આરોપીઓની surat સાયબર ક્રાઈમની ટીમે ધરપકડ કરી નાસતા ફરતા વધુ એક આરોપીને surat સાયબર ક્રાઈમની ટીમે ઝડપી પાડ્યો, જે અંગે સાયબર crime સેલના ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી crime સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર crime crime સેલની ટીમ દ્વારા ગુજસી ટોપના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે dubai ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર crime આચરે છે એમને જે સાયબર crime આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક અકાઉન્ટો પૂરું પૂરું પાડવા માટે રાજ રૈયાનીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં. એના સિવાય આ ગુનામાં અગાઉ બાર આરોપીઓ પણ પકડાયેલા પકડાયેલા હતા. આ તમામ આરોપીઓ સામે દેશભરમાં કુલ ઓગણત્રીસ જેટલા ફરિયાદો નોંધાયેલ છે. એના સિવાય આ તમામ આરોપીઓ પાસેથી અમે લોકોને એક હજાર ઓગણત્રીસ જેટલા બેંક ખાતાઓનો પણ માહિતી મળી છે. એ તમામ ખાતાઓ સામે એનસીસીઆરપીમાં અઢારસો જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સ ઓલરેડી નોંધાયેલ છે. તો હું સાયબર સેલ અને surat પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી. કમિશનના માટે, નાની કમિશનના માટે તમે તમારું નામ દુરુપયોગ કરે એવા બેંક ગેંગોને નથી આપતા, કેમ કે એ જે તમામ બેંક અકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે એ સાયબર crime, આ સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો. એટલા માટે હું તમ બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોભ લાલચમાં નથી આવતા અને સારી રીતે અગર તમને અગર કોઈ ખબર પડે, તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખોલાવવા માટે તમને સંપર્ક કરે તો તમે સીધી આ બાબતની સૂચના અમે લોકોને આપો તો અમે લોકો પ્રોએક્ટિવ રીતે આ દિશામાં કામ કરીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.